નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી છતાં કેમ નથી પડતો વરસાદ? બે દિશામાંથી પૂરતો પવન ન ફૂંકાતા હવાનું દબાણ બનતું નથી, એટલે મેઘો મન મૂકી વરસતો નથી. શ્રાવણ સ્પેશિયલ સાત જ્યોતિર્લિંગ યાત્રા ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત ધાર્મિક પ્રવાસનું આયોજન. સીબીએસઈ ધોરણ દસ બારના વિદ્યાર્થીઓની પંદર જુલાઈથી કમ્પાર્ટમેન્ટ પરીક્ષા લેવાશે. ફેબ્રુઆરીમાં લેવાયેલી મુખ્ય પરીક્ષામાં ફેલ થયેલા વિદ્યાર્થી પરીક્ષા આપશે. નવા નીરની આવક નોંધાઈ. રાજકોટને જીવાદોરી સમાન ભાદર ડેમમાં એક પોઈન્ટ પચીસ ફૂટ નવા નીરની પધરામણી. ભારે વરસાદની આગાહી વચ્ચે જિલ્લામાં માત્ર ઝાપટા વરસ્યા. ભાવનગર શહેરમાં છૂટોછવાયો હળવો વરસાદ વરસ્યો. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલમાં સીબીએસઈ સ્કૂલની મંજૂરીની અરજી કરી મંજૂરી મળ્યા પૂર્વે શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવતા ડીપીઓએ આપી છે નોટિસ. શાનેન સ્કૂલ સંચાલકોએ એફિલિએશન સર્ટિફિકેટ મળ્યા પહેલા પ્રપોઝ સીબીએસઈના નામે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવતો હોવાનું આવ્યું હતું સામે. શાળા સંચાલકને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ નોટિસ આપી માંગ્યો હતો ખુલાસો. શાળા સંચાલકનો ખુલાસો યોગ્ય નહીં હોવાથી શિક્ષણ કાર્ય બંધ કરી નોટિસ આપી કાર્યવાહી કરાઈ. તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ પોતાના બાળકોને આ શાળામાં પ્રવેશ લેવા બાબતે શિક્ષણ વિભાગની જવાબદારી રહેશે નહીં એવી જાણ કરી નોટિસ શાળા પ્રવેશદ્વાર ઉપર ચિપકાવી. તો શાળા સંચાલકોએ સીબીએસઈમાં ઓફી તેમજ એફિલિએશન સર્ટિફિકેટ મેળવવા દરખાસ્ત કરી છે, જેથી આ કોઈ નકલી કે ડમી શાળા નથી એમ જણાવી રહ્યા છે ડીપીઓ. તો શિક્ષણ વિભાગની તપાસ કમિટી દ્વારા હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો હાલોલમાં સીબીએસઈ સ્કૂલની મંજૂરીની અરજી કરી મંજૂરી મળ્યા પૂર્વે શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવતા ડીપીઓએ આપી છે નોટિસ. શાનેન સ્કૂલ સંચાલકોએ ઓફિલેશન સર્ટિફિકેટ મળ્યા પહેલા પ્રપોઝ સીબીએસઈના નામે વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવતો હોવાનું આવ્યું હતું સામે. શાળા સંચાલકને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ નોટિસ આપી માંગ્યો હતો ખુલાસો. શાળા સંચાલકનો ખુલાસો યોગ્ય નહીં હોવાથી શિક્ષણ કાર્ય બંધ કરી નોટિસ આપી કાર્યવાહી કરાઈ.
હાલ હાલોલ ખાતે સાનેન સ્કૂલ છે, ત્યાં આગળ સીબીએસઈ માટે અમણે દરખાસ્ત કરેલી છે, પરંતુ પ્રપોઝ સીબીએસઈના નામે ત્યાં આગળ બાળકોને છે શિક્ષણ કાર્ય ચાલુ રાખેલું છે. એ મામલો ધ્યાને આવતા શાળાને નોટિસ આપેલી છે, ખુલાસો રજૂ કરવા કહેલું છે. શાળાએ ખુલાસો રજૂ કર્યો જે ગ્રાહ્ય રાખવા પાત્ર ન હોય ત્યાં આગળ તપાસ કમિટી દ્વારા શાળાની અંદર આવા એક પણ બાળક અભ્યાસ ન કરે એના માટેની કાર્યવાહી કરી દીધી છે અને તમામ વાલીઓને પણ જાહેર સૂચના કરી છે કે આવી પ્રપોઝ સીબીએસઈ નામે ચાલતી કોઈ પણ શાળામાં બાળકનો પ્રવેશ ન લેવો. ડુપ્લિકેટ આધાર પુરાવો નહીં, પણ પ્રપોઝ સીબીએસઈ નામે અમને જે સ્કૂલો ચાલુ રખાઈ જ છે, એટલે એ બાબતે આપણે આ પ્રકારે તપાસ કમિટી દ્વારા કાર્યવાહી કરી દીધી.
જામનગરમાં હજુ આગામી ચૌદ જુલાઈ સુધી શહેર જિલ્લાના અમુક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી હોય ગરમીનું જોર રહેશે. પવનની ગતિ પાંત્રીસ કિલોમીટર અને ભેજનું પ્રમાણ એંસી ટકા રહેશે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ કરેલી આગાહી અનુસાર જામનગર શહેર જિલ્લામાં તારીખ દસથી ચૌદ જુલાઈ સુધી ગરમીનું જોર રહેશે. શહેર જિલ્લાના અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ નજર કરીએ તો આણંદ જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ગાયને ભાવ ખર્ચ યોજના અંતર્ગત પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા ખેડૂતોને કુલ રૂપિયા બે પોઈન્ટ તોતેર કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. આણંદ જિલ્લામાં ગાયને ભાવ ખર્ચ યોજના અંતર્ગત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રૂપિયા બે પોઈન્ટ તોતેર કરોડથી વધુનો સહાય પ્રાકૃતિક કૃષિ વેગવાન બને છે. ઉત્તર ગુજરાતમાં મંગળવાર રાત્રે અગિયાર તાલુકામાં પોણા બે ઇંચ સુધીના વરસાદ બાદ બુધવારનો દિવસ કોરો ધાકોર રહ્યો હતો. સાંજે બહુચરાજીમાં જોરદાર ઝાપટું વરસ્યું હતું. દિવસનું ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રીથી વધુ તાપમાન અને ઊંચા ભેજથી ઉકળાટનો સામનો કરવો પડ્યો હતો. આગામી ઓગણીસ જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદની શક્યતાઓ નહીવત છે. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષની પંદરમી તારીખથી શરૂ થશે. યુનિવર્સિટીમાં સૌ પ્રથમ વર્ગો દર વર્ષની જેમ સાયન્સ ફેકલ્ટીમાં શરૂ કરવામાં આવનાર છે. સાયન્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં બસો બેઠકો ખાલી રહી છે. પૂરક પરીક્ષાના પરિણામો બાદ બેઠકો ભરાય તેવી શક્યતાઓ છે. તો પાદરા હાયર પેમેન્ટમાં કેમેસ્ટ્રીમાં એકસો વીસમાંથી સાઠ બેઠકો ભરાઈ ગઈ છે. રાજ્યભરમાં જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં સુરત જિલ્લાના તમામ તાલુકાઓમાં વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે. જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થતા નોંધપાત્ર વરસાદને કારણે ખરીફ પાકોનું વ્યાપક પ્રમાણમાં વાવેતર થઈ ચૂક્યું છે. સુરત જિલ્લામાં બે હજાર સાતસો ને સિત્યાસી હેક્ટરમાં ડાંગર, સાતસો પંચાવન હેક્ટરમાં કપાસ, છ હજાર પાંચસો ને સડત્રીસ હેક્ટરમાં મકાઈ, ત્રણ હજાર ચારસો ઓગણપચાસ હેક્ટરમાં સોયાબીન તેમજ ચાર હજાર આઠસો અઢાર હેક્ટરમાં શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે.
બીજી તરફ નજર કરીએ તો ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા વર્ષ દરમિયાન લેવાનારી ધોરણ નવથી બારની પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન પદ્ધતિ દ્વારા લેવાનારી એકમ કસોટીના કાર્યક્રમ જાહેર કર્યો છે. બોર્ડ દ્વારા જાહેર કરેલા કાર્યક્રમ અનુસાર પચીસ જુલાઈના રોજ પ્રથમ એકમ કસોટી આ રીતે પ્રશ્ન બેંક ડાઉનલોડ કરી શકાશે. સમાચારોની શરૂઆત કરીએ તો બિયારણના જથ્થા વિશે ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ખરીફ બે હજાર ચોવીસ ઋતુમાં મુખ્ય પાકો જેવા કે ડાંગર, મકાઈ, બાજરા, મગ, અડદ, તુવેર, મગફળી, તલ, દિવેલા, સોયાબીન અને કપાસ જેવા પાકોની કુલ તેર લાખ વીસ હજાર બસો ને ચાળીસ ક્વિન્ટલ બિયારણની જરૂરિયાત સામે રાજ્યમાં પંદર લાખ પિસ્તાળીસ હજાર પાસઠ ક્વિન્ટલ બિયારણનો જથ્થો ઉપલબ્ધ છે. આમ આ સિઝન માટે વાવેતર હેતુ બિયારણનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. ભાવનગર શહેર અને જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હોવા છતાં ભાવનગર શહેર ઉપરાંત તળાજા, વલભીપુર, સિહોર અને ગારિયાધારમાં માત્ર હળવા અને છૂટાછવાયા ઝાપટા વરસ્યા હતા. ભાવનગર જિલ્લામાં આ સિઝનમાં કુલ વરસાદ બસો સોળ મીમી થઈ ગયો છે. ભારે વરસાદની આગાહી વચ્ચે જિલ્લામાં માત્ર છૂટાછવાયા ઝાપટા વરસ્યા હતા. મેઘરાજાની મહેરના કારણે રાજકોટ સિંચાઈ હસ્તકના બ્યાસી ડેમમાંથી ચોવીસ જેટલા ડેમોમાં નવ ફૂટ સુધી નવા નીરની આવક નોંધાઈ છે, જેમાં સૌરાષ્ટ્રના બીજા સૌથી મોટા ભાદર ડેમમાં એક પોઈન્ટ પચીસ ફૂટની નવા નીરની આવક થઈ છે. આ ઉપરાંત રાજકોટ જિલ્લાના ફોફળ ડેમમાં એક પોઈન્ટ એકોતેર ફૂટ, આજી ત્રણમાં એક પોઈન્ટ ચુમ્માળીસ ફૂટ પાણીની આવક થઈ છે. રાજકોટ સિંચાઈ હસ્તકના ચોવીસ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ગુજરાત બોર્ડની જેમ જ Central Board of Secondary Education પણ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા લે છે, જેને કમ્પાર્ટમેન્ટ પરીક્ષા કહેવામાં આવે છે. સીબીએસઈ ધોરણ દસ બારના વિદ્યાર્થીઓની પંદર જુલાઈથી કમ્પાર્ટમેન્ટ પરીક્ષા લેવાશે. ફેબ્રુઆરીમાં લેવાયેલી મુખ્ય પરીક્ષામાં ફેલ થયેલા વિદ્યાર્થી આ પરીક્ષા આપશે. બીજી તરફ વાત કરીએ તો ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત ધાર્મિક પ્રવાસોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આગામી સમયમાં શ્રાવણ માસ આવી રહ્યો છે, ત્યારે આ માસમાં જ્યોતિર્લિંગ યાત્રાની માંગ વધતી હોય છે. તો ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત ધાર્મિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ શહેરમાં એક સપ્તાહથી સાંજ થતાની સાથે આકાશમાં કાળા દિબાંગ વાદળો છવાઈ જાય છે, પરંતુ વરસાદ વરસતો નથી. હળવા વરસાદી ઝાપટા વરસે છે, પરંતુ એનાથી અમદાવાદવાસીઓને ગરમી અને બફારાથી રાહત મળતી નથી. એના કેટલાક વૈજ્ઞાનિક કારણો પણ છે. બે દિશામાંથી પૂરતો પવન ન ફૂંકાતા હવાનું દબાણ બનતું નથી, એટલે મેઘો મનમૂકી વરસતો નથી. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.